પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવના દર્શનાર્થે આજે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શિવ ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો ભગવાન સોમનાથના દરબારમાં ભગવાન સોમનાથની શોભાયાત્રા નીકળી હતી જે પ્રત્યેક શ્રાવણના સોમવારે ભગવાન સોમનાથ ભક્તોને દર્શન આપવા મંદિરની બહાર આવે છે આ પાલખી યાત્રાના દર્શન કરી ભાવિકો ધન્ય બન્યા છે ત્યારે આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે ત્યારે સમગ્ર રાજ્ય દેશ અને વિદેશમાંથી ભારે ભાવિકો સોમનાથ મહાદેવના ચરણને અંતિમ સોમવારે દર્શનાર્થે પહોંચ્યા હતા વહેલી સવારથી જ હાથમાં પુષ્પો બિલવપત્ર અને ગંગાજળ સાથે ભાવિકો કતારમાં ઉભેલા જોવા મળ્યા હતા શ્રાવણના અંતિમ સોમવારે જે ભારે માત્રામાં ભાવિકોની ભીડ જામી છે તેના પરથી સ્પષ્ટ કહી શકાય કે આવનારી અમાસના દિવસોમાં ભારે માત્રામાં ભાવિકોની ભીડ ઉમટી પડશે અને આ ભીડને લઈને સોમનાથ ટ્રસ્ટ અને સુરક્ષા વિભાગ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે તો સાથે ભાવિકોની કતારોમાં કોઈ સમસ્યા ન ઉભી થાય તેના માટે બેરિકેડ્સ બનાવાયા છે ભાવિકો ધક્કા કે ધમાલ વગર ભગવાન સોમનાથ મહાદેવના દર્શન કરી શકે તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે શ્રાવણના અંતિમ સોમવારે ભાવિકોએ ભગવાન સોમનાથ મહાદેવ પાસે સમગ્ર વિશ્વની સુખાકારી વિશ્વમાં મહાશાંતિ પ્રસરે કુદરતી સંકટોનું ભગવાન સોમનાથ મહાદેવ નિવારણ કરે અને સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય ભારત વર્ષ સમગ્ર વિશ્વમાં ઉચ્ચ કોટીય સ્થાન પામે દેશ વિકાસ અને સમૃદ્ધિની ટોચ પર બિરાજમાન થાય તેવું દરેક ભાવિકોએ ભગવાન સોમનાથ પાસે આરાધના કરી અને પ્રાર્થના કરતા જોવા મળ્યા હતા

multimass polny word Çeirgas pecaksия mesra pid વિદ્યા વિનય સંપન્ન વિવેકિન વંદે વેદાંત ભારતી જ્યોતિર્લિંગ દર્શન કા ઉદ્દેશ્ય લેકર ઇધર પહોંચે तो ये आने में बहुत सुविधा हुई और हम लोगों ने रुद्र का पाठ किया जो शिव का बहुत इच्छा मंत्र बोलते हैं शिव का बहुत शिव इससे बहुत संतृप्त होता है अभिषेक प्रियो शिवाहा बोलते हैं इस समय में ये मंत्र का पाठ करना एक रिवाज है हमारा सनातन धर्म में और इसमें जो मंत्र आता है ये कृष्ण यजुर्वेद के बहुत बीचों बीच में आता है इसलिए भी ये बहुत पवित्र माना जाता है और शिव का जो पंचाक्षरी मंत्र है वो इस मंत्र के बीच में भी आता है इसलिए भी इसको बहुत पवित्र मानते हैं ये सावन के इस महीने में कल सोमवार सावन सोमवार है इसके पूर्व दिन हम इधर आए और हमने इसका पूर्ण लाभ उठाया और इधर के लोगों ने भी हमें बहुत सम्मान दिया और उन लोगों ने इधर से जो तो शंकराचार्य महाराज जी हैं श्रृंगेरी में उसको प्रसाद लेके जाने का सोचा था इससे पूछने का ऐसे सोच रहे थे हम तो इधर के लोगों ने सहायता दी इसलिए भी और इधर का जो माहौल है इधर का जो प्रसन्न वातावरण है इसको देख के भी हमको बहुत अच्छा लगा है, मैं साउथ इंडियन कर्नाटका से हूँ रहती हूँ गुजरात में बीस साल से बहुत अच्छा दर्शन हुआ आज सावन सोमवार का ला, लास्ट सोमवार था बहुत अच्छे से दर्शन हुआ बहुत अच्छे से पूजा हुआ और सब व्यवस्था भी बहुत अच्छी है बहुत बो, अच्छा हुआ जय सोमनाथ बहुत बहुत बढ़िया बहुत बहुत सब सपोर्टिव है पुलिस है वो स्टाफ ऐसे धक्का मुक्की कुछ नहीं करते आ, अच्छे से दर्शन कर, करवाते हैं दादा सभी सभी मैन को सभी ह्यूमैनिटी को सबको अच्छा दे दे अच्छा आशीर्वाद करे बोल के और सब अच्छा आज श्रावण मास नो जरा चौथो सोमवार हो आज हरेक राज्य मे दर्शनार्थी जय सोमनाथ दादा पास आता हो અને પ્રાર્થના કરતા હોય અને સોમનાથ દાદા માટે બે અર્ક ચડાવવા એ શબ્દ આજે એન્કર તરીકે સિંગર તરીકે હું ગાતો હોય તો માત્ર એટલું જ ગાય હે સહેલ શ્રંગ શ્રમ વિશાલ જટા ઝુંડ ચંદ્ર ભાલ ચંદ્ર કે કિરણ માં આજ વિમલ વીજ ગાજે હે લો ચંદ જન લાલ લાલ ચંદન કી ભોર ભાલ ભપટી સિંદુર ગુલાલ ભટકી સારી સાજે ચંદન કી તેજ માલ વિસહ હૃદય ખુસલ ફટક જલ રુદ્ર હરદયાલ લાજે હે ડમ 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 રુબાજ નાચે નાગ સરસુ સાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે ધીરે શંકર મહારાજ આજે આજ તાંડવ નાચે આજ મારો ભોળેના આજ તાંડવ નાચવાનો છે અને સમાચાર મળ્યા છે કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેઓની પણ આજે હાજરી થવાની હોય સોમનાથ દાદાને પ્રાર્થના કે હે સોમનાથ દાદા અમારા જે દર્શને આવ્યા છે એ બધાની રક્ષા કરજો પણ અમારા સીમાડા સાચવીને મારા ભારતીના નોજવાન છે એવા આર્મીની તમે રક્ષા કરજો અને એમના પરિવારની રક્ષા કરજો એવી સોમનાથ દાદા પાસે મારી પ્રાર્થના આજે છેલ્લો સોમવાર છે શ્રાવણ માસનો ને મારી ખૂબ જ ઈચ્છા હતી કે સોમનાથ દાદાના દર્શન કરો અને તેમની સવારની આરતી કરું અને મારી ઈચ્છા દાદાએ પૂરી કરી દીધી અને મને ખૂબ આનંદ થયો અને આરતીમાં ખૂબ જ સારો માહોલ બહુ જ સારો છે અંદર એકદમ બધા એકદમ જોશમાં છે અને બહુ જ ખુશ છે કે આજે છેલ્લો સોમવાર છે અને બધાની આરતી થઈ છે હા લીધો બહુ જ આનંદ થયો બહુ સારું ટ્રાફિક છે આજે બહુ જ બહુ બધા માણસો આવ્યા છે બહુ દૂરથી આવ્યા છે અને બધાના દર્શન સારી રીતે થયા છે મેનેજમેન્ટના કારણે તો બહુ સારું